હરખે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો.
વાહ ભૂમિબેન વાહ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપણું સ્વાગત છે. મિત્રો, હવે હાલ અત્યારે ગુજરાતની અંદર એક ટ્રેન્ડિંગ ગીત ચાલી રહ્યું છે. મિત્રો, એક લોકગાયિકા ગીત ભૂમિબેન આહિર જે મસ્ત બોલી રહી છે, તમે જોઈ લો, એક ટ્રેન્ડિંગ ગીત બોલી રહી છે. અત્યારે આખા ગુજરાતને આહા કરી નાખ્યો, ગીતાબેનને પણ ટક્કર આપે એવા ગીતો ગાઈ રહી છે. મિત્રો, આ ભૂમિ માટે એક સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આખો વિડીયો તમને બતાવું પહેલાં જોજો. ભૂમિબેન આહિર ગુજરાતની અંદર બહુ સારા ગીતો ગાય છે, જે જોઈને તમને પણ આનંદ આવશે. આવા ગીતો સાંભળવાની મજા આવશે. મિત્રો, આ ભૂમિબેન માટે એક સબસ્ક્રાઈબ કરવા, લાઈક કરી નાખો અને નવા નવા ગીતો અવનવા આવતા જ રહેશે. મિત્રો, એક લાઈક કરી નાખજો.
પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો. એ હૈયું ચડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમાંય પછી કાલ હવારે વલોણાનો વારો. એ મન મને તો મેલવા આવું નકે મેલું હેરાન, સેટું સે પિયર તારું, નક્કી તને ના ચોપાડું. સેટું આ પિયર મારું, નક્કી તને ના ચોપાડું.